દક્ષિણ ગુજરાતને ઔદ્યોગિક સિંચાઈ સહિત પીવાનું પાણી પૂરું પાડનાર ઉકાઈ ડેમનો ઉપરવાસ પડી રહેલ ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક વધતા ડેમની સપાટી તેની રૂલ લેવલ સપાટી 335 ફૂટને પાર થઈ છે. ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે ડેમના 8 ગેટ 4 ફૂટ જેટલા ખોલી કુલ 75,000 ક્યુસેકથી વધુ પાણી જાવક કરવામાં આવી છે. જો કે કોઈક પાણી તાપી નદીમાં છોડવામાં આવતા વ્યારા અને સોનગઢ તાલુકાના તાપી નદી કાંઠાના વિસ્તારોના ગામોને તંત્ર દ્વારા તાકેદારીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. ડેમમાં હાલ કુલ 91,000 ક્યુસેકથી વધુ પાણીની આવક નોંધાઈ છે, ત્યારે ડેમમાંથી તે માત્ર જાવક પણ કરાઈ રહી છે. ડેમની જળસપાટી હાલ 335.5 ફૂટ પર છે, ત્યારે ડેમ હાલ 75%થી વધુ ભરાઈ જતા આવનાર વર્ષ માટે દક્ષિણ ગુજરાતના લોકો માટે ખુશીના સમાચાર કહી શકાય છે.